બીજા અનેક વડીલો મુરબીઓ છે એઆઈસીસી ના મારા સેક્રેટરી ભૂપિન્દરભાઈ સાથે હિતેન્દ્રભાઈ પિઠારી એસી ડિપાર્ટમેન્ટના ચેરમેન કિસાન કોંગ્રેસના ના સાથી પાલભાઈ આંબલિયા અને જે નિખાલસ ઉમદા સરળ વ્યક્તિત્વના આસાની છે તેવા નીતિનભાઈ આપણા ઉમેદવાર અને આપણા માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય શક્તિભાઈ આ તમામ બહેનો માતાઓ વડીલો યુવાન મિત્રો મને શક્તિ ભાઈએ અનેક વાતો દરમિયાન તમને કામ સોંપ્યું કે ત્રણ અલગ અલગ તરાજુમાં તમારું હિત કોની સાથે જોડાયેલું છે એ તમે તમારી રીતે જોઈ લેજો એક આતંકવાદીઓને પકડવા નથી અને સિંધુરીની ડબલીઓ વેચવા વાળા છે આતંકવાદી ઘટના સો દિવસ પૂરા થાય છપ્પન ની છાતી વાળામાં ખરેખર પાણી હોય ચાર આતંકવાદીઓની ધરપકડ કરીને બતાવે વિસાવદર ની ધરતી પરથી એમને ચેલેન્જ આપું છું અરવિંદ કેજરીવાલે લોકપાલ નથી જોઈતો હવે ભ્રષ્ટાચાર સામેનું કોઈ કેમ્પેન કે આંદોલન પણ નથી જોઈતું અન્ના ખોવાઈ ગયા અને અન્ના ભાઈ ખોવાઈ ગયા તો આજે હમણાં દિલ્હી સાથે વાત થઈ શું પરિસ્થિતિ છે પૂરી જવાબદારી સાથે કહું છું પાણીના ના સો સેમ્પલ લો એકાણું થી સેમ્પલ ફેલ પીવા લાયક નથી આમનો વિકાસ છે કેટલા સો માંથી એકાણું ત્રાણું સેમ્પલો કેન્સર નો રોગ થાય અસાધ્ય બીમારી થાય એટલું ભયંકર ભ્રષ્ટાચારના કારણે થયેલું પોલ્યુશન છે આજે દિલ્હીમાં આ ક્ષણ વાત કરું છું કોઈ પણ દિલ્હી પૂછી દો એ જ પ્રમાણે મોહલ્લા ક્લિનિક ની બહુ વાત કરી મજબૂત કેમ્પેન કરવાથી આપણા ગામડામાં બી કોઈને લાગે પણ હકીકત એ છે સાડી ચારસો પાંચસો જેટલી કોંગ્રેસની સરકારે દિલ્હીમાં બનાવેલી ડિસ્પેન્સરીઝ માંથી કરી નાખી બંધ અને અત્યારના મોલ્લા ક્લિનિકમાં ફરી જવાબદારી પૂર્વક કહું છું મને ખોટો પાડીને બતાવે કોરોનાના સમયે માનની શક્તિ ભાઈ એક મોલ્લા ક્લિનિકમાં વેક્સિનેશન નતું થઈ શકતું એકમાં આમનો વિકાસ છે કેટલી સરકારી સ્કૂલો બનાવી નવ એટલા કેવી સ્પર્ધા છે આંગણવાડી બનાવી એની જોડે સ્પર્ધા કરવા નીકળ્યા છે જેણે આઈઆઈટી ના આઈઆઈએમ બનાવ્યા છે

માતાઓને વડીલોને અને યુવાન મિત્રોને ખાસ કેવા માંગુ છું ત્રણ ત્રાજવા મૂકી લો કાજળ કાળી અંધારી રાતે તમારો આ દીકરો જીગ્નેશ મેવાડી આવીને ઉભો રહે છે કોઈ આપ પર પડાવાને નથી કોઈ ભાજપ પર પડાવાને નથી અને એક નહીં આના એક હજાર પ્રયોગ કરી લેજો એક હજાર હું તમારો અવાજ બનવા માટે

જિજ્ઞેશભાઈ પીડિત પરિવાર માટે 72 કલાક બેઠા એક ફરક્યો છે મિત્રો એક એક વડીલો બહેનો માતા યુવાન દોસ્તો જે સોશિયલ મીડિયા પર વિડીયો સાંભળવાના છે યાદ રાખે ઘટના થઈ ત્યારે રાહુલ ગાંધી તમારી સાથે હતા આ રાહુલ ગાંધીને તમે યાદ રાખજો અંતિમ દર્શન માટે બળાત્કાર નો ભોગ બનેલી દીકરીની લાશ એના સોદનો ને ના મળી ત્યારે એ પીડિત પરિવારની ની પડખે કોઈ હતું તો રાહુલ ગાંધી હતા એ ઉના તમારી સાથે હતા એ હાથરસની દીકરીની ઘટનામાં તમારી સાથે હતા તમારા ભાઈને તમારા દીકરાને જ્યારે આસામની જેલમાં નાખ્યો તારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના એક એક હોદ્દેદારને કીધું કે જીગ્નેશભાઈ માટે રોડ પર ઉતરવાનું છે મારી આસામ પોલીસે ધરપકડ કરી ત્યારે પણ રાહુલ ગાંધી મારી સાથે હતા મને જે બરાબર યાદ છે શક્તિભાઈ મારો મોબાઈલ પોલીસે લઈ લીધો હતો જે અંદર મારી ધરપકડથી ત્યારે કગાટ કર્યો ત્યારે મારો મોબાઈલ પાંચ મિનિટ માટે મને ઘરેક ફોન કરવા પાયો ત્યારે રાહુલજીનો મેસેજ પડ્યો હતો

તમે સડક બીજળી પાણીની વાત કરો પણ આદિવાસી મુસ્લિમ ઓબીસી કે દલિત સમાજના આત્મસન્માનની વાત ના કરો નથી જોતા વિકાસ કોંગ્રેસ પાર્ટી અને તમારો દીકરો તમારો પરિવારનો દીકરો એ પીઆરપી ગેમિંગ ઝોનમાં છવ્વીસ લોકો ના ભાજપના ભ્રષ્ટાચારના પાપના કારણે મૃત્યુ થશે તો પણ લડશે અને પીડિતો માટે પણ લડશે ગુજરાત ના બેરોજગાર યુવાનો માટે સરકારી ગુજરાત ના દરિયા કાંઠે પકડાયું એ મુદ્દો પણ વિધાનસભાના મંચ ઉપર ઉપસ્થિત કરશે અને કોઈ વાલ્ડ સફાઈ કામદાર નું મૃત્યુ થાય તો એના મુદ્દે પણ મળશે કેમ તમારી પાર્ટી નું નામ છે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ કયા પાર્ટી છે જેને સ્વતંત્રતાના આંદોલનનો પાયો નાખ્યો કોશિશ કરી રહ્યા છે તો આ લડાઈ ની અંદર તમારી પડખે એ કોંગ્રેસ પાર્ટી ઉભી છે એ રાહુલ ગાંધી ઉભા છે આજે તમારે તમામ લોકો કહેવા માંગુ છું એક વાક્ય યાદ રાખજો ગુજરાતની ની અંદર અને દેશની અંદર વિશ્રામ કબીર હમ પાયો વિશ્રામ આ ભારત ભૂમિ છે આ રવિદાસની ભૂમિ આ નાનકની ભૂમિ આ સુફી સંતોની ભૂમિ ઓલિયા પીરોનો પીરો ભૂમિ ફકીમોની નકલી ફકે

કે પોતાની વોટ બેંક ની પરવા દલિતોના આત્મસન્માન માટે નહીં કરી એ વાત માટે જબરદસ્ત આ યાદ અમરેલી છે ભાવનગર છે રાજકોટ છે સુરત વડોદરા અમદાવાદ આખા ગુજરાતમાં જેટલા પણ દલિતોના મધ્યમ વર્ગના ફ્લેટ બન્યા સ્કીમો બની ટેનામેન્ટ બન્યા એપાર્ટમેન્ટ બન્યા કઈ રીતે ઉભું થયું

આઈયુસી માં ગણો શિક્ષક બન્યો તલાટી દલિત સમાજના લોકોએ વીસ હજાર ની આંબેડકર ચળવળ તરીકે રેલી કરવી હોય વીસ પચીસ હજાર ની રેલી નો મંડપ થાય માહિત થાય વાદળી ખેસ થાય એના સંસાધન આપણી જોડે ક્યાંથી આવે છે આપણા માટે કોઈ ટાટા નીકળ્યા છે નહીં કે દલિત સમાજના મધ્યમ વર્ગના લોકો સંસાધન આપે છે અને આ દલિત સમાજનો મધ્યમ વર્ગ તૈયાર થયો બાબા સાહેબ ના બંધારણ અને કોંગ્રેસે ટકાવેલી કોંગ્રેસે આપેલી અનામતની નીતિના કારણે પણ તો આજે તમારી વચ્ચે લડી શકું છું બોલી શકું છું એના મનમાં શું છે શિક્ષણ અને શિક્ષણ કદાચ એટલા માટે હું પામી શક્યો કે મારી મન બીએસએનએલમાં નોકરી કરી ઓગણચાલીસ વર્ષ ઓગણીસ વર્ષની ઉંમરે મારી મમ્મીને નોકરી મળી આના મૂળમાં પણ અનામત છે એના મૂળમાં પણ ક્યાંક કોંગ્રેસ પાર્ટી છે એના મૂળમાં પણ ક્યાંક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નું બંધારણ છે અને હવે આટલું મોટું સિત્તેર વર્ષ નું કોન્ટ્રીબ્યુટર કોન્ટ્રીબ્યુશન યોગદાન હોય અને અચાનક કોઈ પાર્ટી આવી ને તમને ફોસલવાની કોશિશ કરે તો અડધી રાતે તમારો આ ભાઈ જાય ને ભૂરે છે આટલું સિત્તેર વર્ષનું યોગદાન છે તમે એની સુકદર કરી એટલે તમારી પણ જવાબદારી બને છે આવા નિખાલસ વ્યક્તિત્વ ને જીતાડવાની ફક્ત તમારા વોટ નહીં તમારા પરિવારજનો ના વોટ નહીં તમારા આડોશ પાડોશ માં વિસા વગર ના ખોડે કહો કોણ છે વિટીન ભાઈ તમારા ઘર માણસ તમારા ઘરમાં રહેનારો તમારા ઘર દર્દ સમજનારો તમારા ઘરમાં રહેશે આ જીવન ની ધરતી પર કોઈ માણસે રાત દિવસ એક કર્યા હોય એક જ નામ છે અને એટલા માટે આપણા બધાની ફરજ બને છે આપણા એક એક માણસની જવાબદારી બને છે વિધાનસભામાં અમને પણ એવા સાથીઓની જરૂર છે એટલા માટે અમને પ્રચાર માર્યો છે આવું સારસ નિખાલસ વ્યક્તિત્વ વિસાવદરની ધરતી એ એ વિસાવદરની ધરતી એની સાથે એમનો અંગત લગાવ છે આ માટીમાંથી નીકળેલા માણસ છે એમના માટે વિસાવદર એ ચૂંટણીના રાજકારણનો અખાડો નથી આ માણસ માટે તો નહીં જ અને હું કન્વિન્સ ના હોઉં ને કે ખરેખર આવો માણસ ના હોય તો આવું નહીં બોલું

સાંભળે જ અરવિંદ કેજરીવાલ એક શબ્દ બોલતા અને એક દિવસ ખાલી ગયો ત્યારે રાહુલ ગાંધી ના બોલ્યા હોય નરેન્દ્ર મોદી

આપણા જીવતે જીવ કઈક તો આનું ગણિત બદલી બતાવીશું એની ગેરંટી આપવા તમને આવ્યો છું મને ઘણી વાર સવાલ થાય મારા પોતાના માટે કોઈ પણ જ્ઞાતિ કે ધર્મ ને વ્યક્તિ પર અત્યાચાર થયો હોય અન્યાય થયો હોય રેપ થયો હોય કોઈના ઘરો સળગાવી નાખ્યા હોય કોઈનું હથું થયું હોય તો જે પાર્ટીના માણસો મળી મળે જેને કોઈ દિવસ પાર્ટી અને બીજેપી લેવા દેવાની કોઈ જ દિવસ વેલ્યુ નથી ખેસ લાગશે અને તમારા અને મારા કરતા પણ સુંદર દોઢ મિનિટની સાહેબ આંબેડકર વિશે સ્પીચ આપીને એની ક્લિપ ને સોશિયલ મીડિયામાં વાયરલ કરાવશે આ વાતના ઝામાં આવતા નહીં

અને એમણે લાંબુ વાત ના કરી એમણે લાંબુ કોઈ ભાષણ ના કર્યું બોલ બચ્ચન નથી સરળ માણસ છે આવા સરળ માણસને તમે જીતાડો બદલામાં હું તમને ગેરંટી આપું છું દરેક વખતે કદાચ સત્ય બને કે ના બને પણ બને ત્યાં સુધી તમારી વચ્ચે એનું ભરીશ એટલી વાતની તમને ગેરંટી આપું છું આ તમામ લોકો મોડી રાત સુધી ઉપસ્થિત રહ્યા છો મારી વાણીને વિરામ આપતા પહેલા છેલ્લી એક વાત કહું ત્રેવીસ ઉંમર હતી ભગતસિંહ ત્યારે બલિદાન આપ્યું બાર બાર એક બે શકે એ સમયના સ્વતંત્રતાના આંદોલનના સિપાહીઓમાં એ વખતના મહાપુરુષો ક્રાંતિકારીઓમાં કદાચ સૌથી ધનિક એ પંડિત જવાહરલાલ નહેરુ હશે સૌથી વધારે ગાંધીજી પછી જેલમાં રહ્યા હોય એ પંડિત જવાહરલાલ નહેરુ હતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નો સંઘર્ષ આપણે જાણીએ છીએ બહુ જ ત્યાગ તપસ્યા શહાદત અને બલિદાનો પછી આ બંધારણ બચ્યું છે એની લાજ રાખવાની જવાબદારી પણ આપણી છે આ બંધારણને બચાવવાની લડત પણ તમારા મારા કરતા સો ગણો મોરચો કોઈએ સંભાળ્યો હોય રાહુલ ગાંધીએ છે આટલી વાત આજે તમે યાદ રાખજો તમારી વાણીને વિરામ આપું છું આપ તમામ લોકોએ તમે સાંભળ્યું

નીતિનભાઈ તમે આગે વળો